Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયા છે રૂપિયા પાંત્રીસ લાખ સિત્યોતેર હજાર પાંચસોની કિંમતના ત્રણસો સત્તાવન પોઈન્ટ સાતસો પચાસ મિલીગ્રામ મેફેડ્રોન એમડી ડ્રગ્સનો જથ્થો, સાથે જ આરોપીની ધરપકડ. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો મૂળ રાજસ્થાનના વતની અને Ahmedabad ના વાડજ વિસ્તારના અખબારનગર સર્કલ ખાતે ખત કોલોની ખાતે ભાડાના મકાનમાં રહેતા દંપતી કમલેશ દાલુરામ બિશ્નોઈ અને તેની પત્ની રાજેશ્વરી કમલેશ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા દંપતીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે ઉપરોક્ત મહિલા પાંચેક દિવસ પહેલા પોતાના પિયર રાજસ્થાન સાચોર ખાતે ગયેલ, ત્યાં તેના મામાના દીકરાના જણાવ્યા મુજબ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી મેફેડ્રોનની માલ લઈ આ દંપતી આપેલ હોય, બીજો જથ્થો પોતાની પાસે રાખેલ. આ દંપતી ત્રણ મહિનાથી આ કારોબાર પોતાના છૂટક ગ્રાહકોને વેચતા. પકડાયેલી મહિલા બીએડનો અભ્યાસ કરી ચૂકી છે. કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ કોઈ જાણવા મળ્યો નથી. વિનોદ પરમાર, Satyanewsgujarat, Ahmedabad.
Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વિરોધી ઝુંબેશના ભાગરૂપે કેટલાક સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર સર્વેલન્સ રાખવામાં આવેલું હતું અને પોલીસ કમિશનર શ્રી Ahmedabad શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર ડ્રગ્સને નાબૂદ કરવા તમામ અધિકારીઓને, તમામ ટીમોને સૂચના કરેલી હતી અને આ કામગીરીના ભાગરૂપે ગઈકાલે કુલ છત્રીસ લાખ ચાલીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણસો સત્તાવન પોઈન્ટ સાતસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જે જથ્થો જે છે એ અખબારનગર વાડજ ખાતે ખત કોલોનીમાં રહેતા કમલેશ બિશ્નોઈ તથા તેની પત્ની રાજેશ્વરી કમલેશ બિશ્નોઈ ના પાસેથી આ કબજો કર જે મુદ્દામાલ જે છે એ કબજે લેવામાં આવેલો છે. કમલેશ બિશ્નોઈ જે છે એ છેલ્લા ચાર વર્ષથી Ahmedabad ખાતે રહે છે અને ખાનગી પેઢીમાં નોકરી કરે છે. એ એના એના પત્ની ગયા એક વર્ષથી એની સાથે રહેવા આવેલા છે રાજસ્થાનથી. આ લોકો મૂળ સાંચોર પાસેના ગામના છે બંને, અને આ જે છેલ્લા ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિમાં, એટલે કે સાંચોર ખાતેથી એમડી ડ્રગ્સનો ગેરકાયદેસર જથ્થો અહીંયા લાવી અને છૂટક વેચાણ કરતા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે. આ જે જે પણ માહિતી અત્યાર સુધીની પૂછપરછમાં મળેલી છે એ મુજબ જે રાજેશ્વરી જે છે કમલેશની પત્ની અને હાલની આ જે જથ્થા સાથે પકડાયેલી મહિલા આરોપી, એના મામાના જે છોકરો છે સુભાષ, એ સુભાષને અને આ જથ્થો છેલ્લા ત્રણ મહિનાથી આપતો હતો અને આ છેલ્લો જે જથ્થો પકડાયો છે એ પણ એ આજથી પાંચ દિવસ પહેલાં એ સાંચોર ખાતે જઈ અને ત્યાં જઈને આ જથ્થો લઈ આવેલી હતી બસમાં. અહીં લાવ્યા પછી એ છૂટક વેચાણ કરતા હતા. આ જે પ્રવૃત્તિ જે છે એમાં મુખ્યત્વે જે એનો મામાનો દીકરો જે છે સુભાષ, એ સુભાષ આ પ્રવૃત્તિમાં ઘણા લાંબા સમયથી એક્ટિવ છે અને રાજસ્થાન ખાતે એનું નેટવર્ક પણ છે. અને એ જ્યારે આ પિયરમાં ગઈ હતી ત્યારે એણે વાત કરેલી કે તું પણ આ પ્રકારની પ્રવૃત્તિમાં જો આવે તો તને વધારે આર્થિક લાભ મળશે, અને એ લાલચથી પ્રેરાઈ અને આ જે રાજેશ્વરી છે અને એનો પતિ કમલેશ, આ બંને છેલ્લા કેટલાક મહિનાઓથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એ લોકો સક્રિય હતા. હાલ આરોપીઓની જે પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલી છે. આ જથ્થો વધુ પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે પ્રમાણે એના જે મામાનો છોકરો સુભાષ જે છે એ આ જથ્થો ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી લઈને આવેલો હતો અને લખનૌ ખાતેથી સાંચોર લાવ્યા અને સાંચોરથી પછી એના જે અલગ અલગ પેડલર્સ છે પૈકી પોતાની મામાની પોતાની બહેનને પણ એણે આ પ્રવૃત્તિમાં મતલબ સક્રિય કરી અને જથ્થો આ રીતે પકડાયેલો છે. હાલ આ ગુનાની અમુક કેટલીક તપાસ આજ ચાલી રહેલી છે અને આમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ, એટલે કે જે જે પણ લોકો આ જથ્થો પૂરો પાડે છે Ahmedabad માં અથવા તો રાજસ્થાનમાંથી મેળવીને લઈ આવે છે, એ બાબતેની આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આરોપીઓને નામદાર કોર્ટ કસ્ટડી રજૂ કરી અને વધુ તપાસ અર્થે રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને હાલ આ ક્રાઇમ તપાસ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલુ છે. છેલ્લા ચાર મહિનાથી આ પ્રવૃત્તિમાં એ સક્રિય છે અને એ લગભગ પાંચથી છ વખત સાંચોર ખાતે જઈને આ એમડી ડ્રગ્સનો ગેરકાયદેસર જથ્થો લઈ આવેલ છે. આ જથ્થો પકડાયા બાદ જે પણ માહિતી મળી છે એ માહિતી ઉપર અત્યારે કામગીરી ચાલી રહેલી છે, એટલે અત્યારે એ નામો અને એ જે માહિતી છે એ છુપાવી કેસને અને તપાસને નુકસાન કરે એમ અત્યારે જાહેર કરવામાં નથી આવી. આ જે એમના જે ગ્રાહકો છે એ અગાઉ સુભાષના જ ગ્રાહકો હતા અને સુભાષે આ ગ્રાહકોને એની જે હાલની જે મહિલા આરોપી છે રાજેશ્વરી, એમને સરનામા, નામ સરનામા આપેલા અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો. એ રીતે આ લોકો, આ ગ્રાહકો છે એમના સંપર્કમાં આવેલા. સુભાષ સાંચોર ખાતે જ છે અને સુભાષ જે છે, સુભાષ અત્યારે હાલ જે મહિલા આરોપી પકડાઈ છે રાજેશ્વરી, એના મામાનો દીકરો છે. એટલે જ્યારે પણ એ લોકો હમણાં છેલ્લા પાંચ મહિના પહેલાં જ્યારે અહીંયા સુભાષ આવ્યો હતો Ahmedabad, એ વખતે એણે રાજેશ્વરીને આ કામમાં મતલબ કન્વિન્સ કરી હતી કે આ તમે આ કામ પણ કરો તો તમને આર્થિક લાભ વધુ મળશે.